Hello, welcome back. હવે હું આશા રાખું છું કે તમે ગયા લેક્ચરમાં જે મેં ઇક્વેશન કીધા એ તમે લોકો તૈયાર કરી નાખ્યા હશે, રાઈટ? તો હવે ફટાફટ આપણે વિકલન જોઈએ બધાના. જો, પહેલું શું છે? પંચમૂળમાં x, એટલે આને શું લખાય? X ને એક પંચમાંશ ઘાત લખાય. તો ભાઈ, એક પંચમાંશ આગળ અને એક ઘાત ઘટાડો, એક પંચમાંશ માઇનસ 1, તો એક પંચમાંશ ગુણ્યા x ની માઇનસ 4 ભાગ્યા 5. તો ભાઈ, આ જે છે એનું વિકલન થશે આ રીતે, એક ઘાત આગળ અને પછી જે બચી હોય એટલે એમાં એક ઘાત ઘટાડી દેવાની. સિમ્પલ છે. જો, અહીંયા લખ્યું છે નેક્સ્ટ એક્ઝામ્પલમાં x raised to minus 5 by 3, તો minus 5 by 3 ને આગળ લઈ લો, minus 5 by 3 માંથી એક બાદ કરો તો minus 5 by 3 ગુણ્યા x ની minus 8 by 3, આ એનો જવાબ. તો ભાઈ, x raised to minus 5 by 3 હોય એનું વિકલન આ થશે. બહુ જ સિમ્પલ છે, એકદમ સિમ્પલ છે. જો, બીજો એક્ઝામ્પલ લઈએ. એ લખેલું છે e raised to x plus x raised to e plus e raised to e. જો, e raised to x નું તો e raised to x જ રહેશે, આપણે ભણી લીધું છે, બરોબર? હવે x raised to e, તો e આગળ અને એક પાવર ઘટાડી દો, x raised to e minus 1 અને e raised to e. હવે આ e raised to e માં કોઈ જગ્યાએ x છે જ નહીં, મતલબ કે આ અચળાંક છે. જ્યારે x ના હોય ત્યારે સમજી લેવાનું કે આ અચળાંક છે, તો આનો આન્સર 0 આવશે, પ્લસ 0. આનું વિકલન આ વત્તા આનું વિકલન આ, એટલે ફાઇનલ આન્સર આપણો શું આવ્યો? E raised to x into e x raised to e minus 1. પતી ગયું. સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. ચલો, આગળ વધીએ. બીજો એક્ઝામ્પલ શું કીધો છે આપણને? આવો કીધો છે x 1 upon x નો સ્ક્વેર. તો અહીંયા a b નો વર્ગ તરીકે વિસ્તરણ કરો તો શું થાય? A square minus 2ab વત્તા b square, right? A square minus 2ab વત્તા b square રીતે મેં આનું વિસ્તરણ કર્યું. તો અહીંયા x x cancel થઈ ગયો, તો અહીંયા x square આવ્યું, માઇનસ 2 બચ્યું, પ્લસ 1 upon x square છે ને x ની માઇનસ 2 ઘાત લખાય કે ના લખાય? 1 upon x square હોય ને x ની માઇનસ 2 ઘાત લખી શકાય. તો જો, હવે આનું વિકલન કરો તો બગડો આગળ, એક ઘાત ઘટાડો એટલે 1. આ તમારો અચળાંક છે, એનું 0. અહીંયા માઇનસ બગડો આગળ, એક ઘાત ઘટાડો એટલે માઇનસ 3. એટલે ફાઇનલ આન્સર આપણો શું આવશે? તો ફાઇનલ આન્સર આપણો આવો કે આવ્યો, જો ભાઈ, 2x minus 2x raised to minus 3, આ આપણો ફાઇનલ આન્સર આવ્યો. પાવર જે છે એને નીચે લાવો અને એક ઘાત ઘટાડી દો. અહીંયા માઇનસ 2 હતું એટલે મેં માઇનસ 2 ને આગળ લાવ્યો. અહીંયા પ્લસ હતું અને માઇનસ 2 આગળ આવે તો પ્લસ માઇનસ માઇનસ રહે, ધ્યાન રાખવાનું. આવી નાની નાની ભૂલ થશે તો દાવપાણી.com થઈ જશે. જો, નેક્સ્ટ એક્ઝામ્પલ જો, X square વત્તા 5x વત્તા 8 ભાગ્યા x. બધાને x વડે ભાગી દો તો x square ભાગ્યા x x થાય, 5x ભાગ્યા 5 5 થાય અને 8 ભાગ્યા x, right? તો આને શું લખાશે? X ની 1 ઘાત વત્તા 5 વત્તા 8 x ની માઇનસ 1 ઘાત. ચલો, હવે એક ઘાત આગળ લાવો, એક ઘાત આગળ x ની 1 માઇનસ 1 થાય, પ્લસ 5 નું 0 થાય, માઇનસ 1 આગળ આવશે તો માઇનસ 1 એટલે પ્લસ માઇનસ માઇનસ રહેશે, 8 નું 8 x ની માઇનસ 2 ઘાત, એક ઘાત ઘટાડી તો માઇનસ 2 થાય, તો x ની અહીંયા 1 માઇનસ 1 એટલે x ની 0 ઘાત, x ની 0 ઘાત ને આપણે 1 લખીએ તો 1 પ્લસ 0 માઇનસ 8x ની માઇનસ 2 ઘાત. તો આપણો ફાઇનલ આન્સર શું આવ્યો? 1 માઇનસ 8x ની માઇનસ 2 ઘાત. આ આપણો જવાબ ફાઇનલ આવ્યો, કેમ કે આ 0 વચ્ચેથી મેં કાઢી નાખ્યું, 0 છે, 0 ને તો કોઈ લેવા દેવા જ ના હોય ને, એને કહેવાનું get lost, bye bye, tata, see you later, એને ક્વોરન્ટાઇન કરી નાખો, બરોબર છે? તો તમને ખબર પડી ગઈ હશે ભાઈ, ઠીક છે? ધારો કે અમે કીધું હતું કે અચળાંકનું વિકલન 0 થાય, પણ 3x છે તો 3x માં ખાલી 3 અચળાંક છે, તો 3 ને અચળ રાખી x નું વિકલન કરવાનું. જો ખાલી 3 હોત તો એનું વિકલન 0 થઈ જાય, પણ 3x હોય તો આનું વિકલન 0 ના થાય, કેમ કે જોડે x નું લગન થયેલું છે અને x નું લગન થયેલું છે મતલબ કે એનું વિકલન 0 ના થાય. ઓનલી 3 હોય, સિંગલ હોય, લગન ના થયા હોય, ખાલી અચળાંક હોય તો એનું વિકલન 0 થાય. આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, બરોબર? જો નેક્સ્ટ એક્ઝામ્પલ લઉં છું, a raised to x plus log x plus 1 upon x. તો જો શું થશે? આ a raised to x ને a raised to x રાખું છું, અહીંયા log x લખું છું અને 1 upon x ને હું x ની માઇનસ 1 ઘાત લખું છું. તો હવે a raised to x નું a raised to x log a આધારે e આપણને ખબર છે, પ્લસ log x નું 1 upon x થાય અને આ માઇનસ 1 આગળ આવે એટલે એક ઘાત ઘટાડો એટલે માઇનસ 2 થાય. તો આ આપણો ફાઇનલ જવાબ આવી ગયો. જો મેં 6 એક્ઝામ્પલ તમને કરીને બતાવ્યા, બરોબર છે? તો આ રીતે આપણે જે બેઝિક જે ઇક્વેશન છે, બેઝિક જે વિકલન છે, મેં તમને કરીને બતાવ્યા. હવે નેક્સ્ટ લેક્ચરમાં હું તમને કરીને બતાવીશ કે ડેફિનેશનની મદદથી, વ્યાખ્યાની મદદથી તમારે વિકલન કરવું તો તમે કેવી રીતે કરી શકશો. ઠીક છે? તો હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બાય, સી યા.